દેવાત કારણનો આજ ને ઘર.
આવો બોલો ભાઈ, શું કામ છે?
હું જુનાગઢ થી આવું અને મારી સાથે નવઘણને મોકલી આપો. આ લ્યો દેવાત આહીરે લખેલી ચિઠ્ઠી.
અરે સિપાઈ ભાઈ, એ ચીઠી તમે જ વાંચીને સંભળાવો, અમે તો ગામડાના અભણ છોરું કહેવાય.
તો ભલે બેન, સાંભળ. ચતુર નારી અધૂરેમાં પૂરું સમજી આવેલ ભાઈને સોંપી દેજે, પણ રાહ રાખીને વાત કરજે. લિખિતન દેવાત આહિર.
અરે સિપાઈ ભાઈ, એમાં તમને ન સમજાય, કારણ કે અમારા ભાઈના હૈયા ઢીલા હોય છે અને કદાચ આહિરે લખ્યું છે કે હૈયામાં હિંમત રાખીને રાને સોંપજો.
મારું આ ભણતર કરતા ગણતર ભારે અટપટું.
ભાઈ, તમે બહાર હોટલે બેસો તો હમણાં નવઘણને શણગાર સજાવી નવડાવીને તૈયાર કરું છું.
ભલે બેન, જરા પણ ઢીલ કરતા નહીં, ત્યાં હું બહાર આટો મારીને આવું.
બેટા જહાજ, ધર્મની કસોટીનો સમય આવ્યો છે.
કાગળમાં આપાએ શું લખ્યું છે?
એ તો ભાઈ ઉગાને ત્યાં રાજમાં બોલાવ્યો છે. ભાઈ ઉગા.
અરે માં, નવઘણ મારે બનવાનું છે? અરે માં, આટલી વાતમાં આંસુ?
અરે બેટા, એ આંસુ તો હરખના છે, હરખના છે, એટલે તારે નવઘણ બનીને રાજમાં જવાનું છે.
એટલે માં નવઘણ મારે બનવાનું છે?
હા બેટા, તારે નવઘણ બનવાનું છે.
અરે માં, આટલી વાતમાં મુંજામાં. અરે જે જન્મે છે એ વેલા મોડા મરવાના જ હોય છે. અરે આ દેહ પરમાત્મામાં શહીદ થતો હોય તો આનાથી સારું મૃત્યુ કયું હોઈ શકે? અરે મૃત્યુ પછી આ દેહ ચિત્તામાં ભળે છે, પાંચેય તત્વો તે તત્વમાં મળે છે. અરે સ્વાર્થના સગાઓ શમશાનથી પાછા વળે છે, પરમાત્મામાં સમય તો કોઈ ભાગ્યશાળીને મળે છે.
શાબાશ બેટા, આજે મારી સાથે ગદગદ ઉછળે છે અને તારે રાજમાં જવાનું છે અને તારે કહેવાનું છે કે મારું નામ નવઘણ છે. કોઈ તને આડું અવળું ગમે તેમ પૂછે તો પણ તારે તેમ જ કહેવાનું છે કે મારું નામ નવઘણ છે.
ભલે માં, દાંત જીભને ભલામણ ન હોય માટે શણગાર પહેરાવો.
શાબાશ શાબાશ ઓ ભાઈ. 101 રૂપિયો સ્વર્ગવાસી પુનીબેન ભાયાભાઈ બારોટ આપે છે. બોલ ગૌ માત કી જય. હવે ખરા ખરીના ખેલ છે ઓ ભાઈ. હવે નવઘણ મોટો થઈ જાહે અને ગમે એમ કરીને જુનાગઢની ગાદી લેવાની છે અને રા નવઘણને બેહાડવાનો છે, એમાં કોઈ બે શંકાને સ્થાન નથી.
બેટા જાહલ, ધર્મની કસોટીનો સમય આવ્યો છે. બેટા જાહલ, ધર્મની કસોટીનો સમય આવ્યો છે તો ભાઈના ઓવરને લઈને મંગળ દિવસે વધાવો.
ખમ્મા મારા વીરા, ધર્મની કેડીએ હિંમત રાખી.
જાઓ મોજ મારી આંખના રતન, આજ મુજ ગરીબ આંધળી માની લાકડી ઝૂંટવાઈ જશે.
અરે માં, ભાઈને આ માવા શણગાર સજી ક્યાં મોકલે છે?
અરે ભાઈને મોટા ગામત્રે જવાનું છે એટલા માટે તેને શણગાર સજાવ્યા છે.
તો માં, મને પણ તેની હારે મોકલને, મારે પણ જવું છે.
અરે ખમ્મા મારા કુંવર, તમારે હજી ઘણી વાર છે. તમારો સમય આવશે ત્યારે તમને પણ રાજમાં આવા જ શણગાર સજાવીને મોકલીશ.
એ હાલો, કેટલી વાર છે? આ સમય થોડો ને પંથ જાજો હે.
બસ ભાઈ, તૈયાર જ છે. લ્યો આ નવઘણને અને જાળવીને લઈ જજો.
પ્રણામ માં. પ્રણામ માં, હું જાઉં છું.
હા હા બેટા, જા, હું પણ તારી પાછળ પાછળ હમણાં આવું છું.
એ હવે હાલો, બધા જવાબ રાજમાં દેજો.
હાલ.
આયરાણીના પાત્રને મનસુખભાઈ એપરા 101 બક્ષિસ આપે છે. બોલ ગૌ માત કી જય.
હે ગીતાર, કેવી કસોટી કરી! જે હાથે સગા કર્યા અને એ જ હાથે લાડ લડાવ્યા અને એ જ હાથે નવઘણને આજે મેં કસાઈના હાથમાં સોંપું છું. હે માં ખોડલ, તારા રખવાડા કરજે.